Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું નાના મોટા દરેકને ભાવતી ragda pattice, જે એકદમ અલગ રીતે નવા જ સ્વાદમાં બનાવીશું. આ ragda pattice લીલા વટાણાથી પણ બનતી હોય છે અને સૂકા વટાણાનો પણ ઉપયોગ કરીને બનતી હોય છે. જ્યારે સાંજની ભૂખમાં કે ડિનરમાં તમને કંઈક ચટપટું ખાવાનું મન થાય ત્યારે સૌથી બેસ્ટ ઓપ્શન છે આ ragda pattice, જે મુંબઈનું ફેમસ street food પણ છે. પરફેક્ટ માપથી થોડી અલગ રીતે પેટીસ બનાવીને આ ragda pattice આજે આપણે બનાવીશું, જે ખાવામાં ટેસ્ટી હોવાની સાથે જ હેલ્ધી પણ રહેશે. તો ચલો એને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે પેટીસ બનાવીશું. એના માટે એક બાઉલમાં આપણે ચાર મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો લેવાનો છે. ચાર બટાકાને બાફી છોલીને મેં મેશ કરી લીધા છે. હવે એમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું ગાજર, ત્રણ ટેબલ સ્પૂન કેપ્સિકમ અને બે ટેબલ સ્પૂન ચોપ કરેલા કાંદા ઉમેરીશું. નોર્મલી પેટીસમાં વેજીસનો યુઝ નથી થતો, પણ જો તમે ઉપયોગ કરશો તો એ થોડી હેલ્ધી પણ રહેશે અને ટેસ્ટી પણ બનશે. હવે એમાં એક ટેબલ સ્પૂન બારીક ચોપ કરેલા આદુ, લસણ અને મરચાં ઉમેરવાના છે. સાથે જ એમાં બે ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરીશું. એક ચમચી ચાટ મસાલો ઉમેરવાનો છે. એક ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું. અડધી ચમચી હળદર ઉમેરીશું. હવે એમાં અડધા નંગ લીંબુનો રસ ઉમેરીશું. આની જગ્યાએ અડધી ચમચી આમચૂર પાવડર પણ લઈ શકાય. હવે બે ટેબલ સ્પૂન એમાં કોર્નફ્લોર ઉમેરવાનો છે. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો ચોખાનો લોટ પણ લઈ શકાય, એ પણ ના હોય તો બ્રેડનો ભૂકો કે પછી પલાળેલા પૌવા પણ ઉમેરી શકાય. તો બધી જ વસ્તુને આ રીતે બરાબર મિક્સ કરી લઈએ. અને મીઠું હજી સુધી આપણે આમાં નથી ઉમેર્યું, તો સ્વાદ મુજબ એક ચમચી જેટલું એમાં મીઠું ઉમેરી દઈએ. હવે ફરીથી આપણે બરાબર એને મિક્સ કરી લઈશું. તો આપણું આ પેટીસ માટેનું જે મિશ્રણ છે એ તૈયાર છે. સરસ એનું બાઇન્ડિંગ આવી ગયું છે. તો હવે બંને હાથોને ધોઈને કોરા કરીને તેલથી ગ્રીસ કરીશું અને આ મિશ્રણમાંથી આપણે મોટી સાઇઝનું જે લીંબુ આવે એટલું મિશ્રણ હાથમાં લઈને આ રીતે ગોળ બોલ બનાવીશું. હવે આપણે એને બે હાથની વચ્ચે થોડું ચપટું કરીને આ રીતે ટિક્કી જેવો શેપ આપી દઈશું. તો આપણી આ એક પેટીસ તૈયાર છે. બાકીની બધી જ પેટીસ આપણે આ જ રીતે તૈયાર કરી લેવાની છે. તો અહીંયા બધી જ પેટીસ મેં તૈયાર કરી લીધી છે. હવે રગડો બનાવવા માટે એક કુકરમાં આપણે એક કપ જેટલા પલાળેલા સફેદ વટાણા ઉમેરવાના છે. પોણો કપ જેટલા કાચા વટાણા લીધા હતા મેં, એને ધોઈને પાંચ છ કલાક પલાળી દીધા હતા, એટલે પલાળ્યા પછી એકથી સવા કપ જેટલા વટાણા થઈ જાય છે. હવે એમાં બે કપ જેટલું આપણે પાણી ઉમેરીશું. ચારસો એમએલ એમાં આપણે પાણી ઉમેરવાનું છે. હવે વટાણાને બાફતી વખતે એમાં સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. હવે બાફતી વખતે જ એની અંદર એક મીડિયમ સાઇઝનો કાચો બટાકો આ રીતે બે ભાગ કરીને ઉમેરી દઈશું, જેથી એ પણ સાથે જ બફાઈ જાય. જો આખો ઉમેરશો તો પણ ચાલી જશે. હવે ઢાંકીને ચારથી પાંચ સીટી મારી દેવાની છે.
તો અહીંયા વટાણા મારા નવા જ હતા એટલે ત્રણથી ચાર જ સીટીમાં વટાણા બફાઈ ગયા છે. તો આ રીતે ખોલીને જોઈ લેવાનું છે. તો તમે જોઈ શકો છો વટાણા સરસ બફાઈ ગયા છે. વટાણા આખા પણ રહેવા જોઈએ અને ચડી ગયેલા પણ હોવા જોઈએ, એ રીતના બાફવાના છે. તો બટાકાને પણ આપણે છોલીને મોટા ટુકડા કરી લેવાના છે. હવે ટિક્કીને શેકવા માટે એક નોનસ્ટિક તવા પર એકાદ ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે અને બધી જ ટિક્કી આપણે જે બનાવી હતી આ રીતે એના પર મૂકી દઈશું. આ ટિક્કીને આપણે મીડિયમ તાપે એક સાઈડથી બ્રાઉન થાય ત્યાં સુધી શેકાવા દઈશું. તો દોઢથી બે મિનિટમાં આપણી ટિક્કી જે છે એક સાઈડથી શેકાઈ જશે. તો એક સાઈડથી આપણી ટિક્કી શેકાય એટલે આપણે આ રીતે બીજી બાજુ એને ફેરવી દઈશું. તમે જોઈ શકો છો કેટલી સરસ બ્રાઉન થઈ ગઈ છે. તો બીજી સાઈડથી પણ એને શેકાવા દઈએ. બંને સાઈડથી ટિક્કી શેકાઈ જાય એટલે એક પ્લેટમાં આપણે એને કાઢી લઈશું. તો હવે આપણે રગડો બનાવવાનો છે. તો રગડો બનાવવા માટે એક પેનમાં આપણે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે વન ફોર ટીસ્પૂન જેટલી પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. રાઈ કે જીરું આમાં નથી ઉમેરવાનું. એક ટેબલ સ્પૂન એમાં વાટેલા આદુ લસણ મરચાં ઉમેરવાના છે. હવે આપણે ધીમા તાપે આને એક મિનિટ માટે સાંતળી લઈએ, જેથી એની જે કચાશ હોય એ નીકળી જાય. તો આદુ લસણ મરચાં સંતળાઈ જાય પછી એની અંદર આપણે એક મીડિયમ સાઇઝનો બારીક સમારેલો કાંદો ઉમેરી દઈશું અને આ કાંદાને આપણે મીડિયમ તાપે બેથી ત્રણ મિનિટ થોડો લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી ચડવા દેવાનો છે. તો કાંદો અહીંયા તમે જોઈ શકો છો બેથી ત્રણ જ મિનિટમાં સરસ લાઇટ બ્રાઉન થઈ ગયો છે. તો હવે એની અંદર આપણે એક મીડિયમ સાઇઝનું જ ટામેટું ઝીણું સમારીને ઉમેરી દઈશું અને ટામેટું ઉમેર્યું છે તો એના ઉપર થોડું સ્વાદ મુજબ મીઠું પણ ઉમેરી દઈશું, જેથી એ જલ્દી ચડી જાય. તો હવે આપણે એને ઢાંકીને ચડવા દઈશું ત્રણ ચાર મિનિટ. તો ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો ટામેટાં આપણા સરસ પોચા થઈ ગયા છે. તો હવે એની અંદર આપણે બાકીના જે સૂકા મસાલા હોય એ ઉમેરવાના છે. તો સૂકા મસાલામાં અહીંયા અડધી ચમચી તીખું લાલ મરચું ઉમેર્યું છે અને સાથે જ એક ચમચી ચાટ મસાલો ઉમેર્યો છે. બાકી કોઈ જ મસાલા આમાં હું નથી ઉમેરતી. તો બરાબર એને આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એની અંદર બાફેલા વટાણા પાણી સાથે જ ઉમેરી દઈશું. બટાકા પણ છોલીને મોટા ટુકડા કરીને મેં એની અંદર જ ઉમેરી દીધા છે. જો તમારા બટાકા અહીંયા વધારે પડતા પણ બફાઈ જાય, મેશ થઈ જાય તો પણ વાંધો નથી, કારણ કે છેલ્લે આપણે એમ પણ એને મેશ કરવાના જ છે. તો હવે ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે આપણે એને ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણો જે રગડો છે એમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે, પણ અહીંયા રગડાની જે કન્સિસ્ટન્સી છે એકદમ પતલી જ છે. તો હવે આપણે એને થોડો ગાઢો કરવો પડશે. તો એના માટે આપણે એક આ રીતનું મેશર લેવાનું છે અને મેશરની મદદથી બધા જ બટાકાને આપણે મેશ કરી લઈશું. જો તમારે એક બે ટુકડા આખા રાખવા હોય તો પણ રાખી શકાય. અને બટાકાની સાથે જ અમુક વટાણાને પણ આપણે મેશ કરવાના છે, જેથી રગડો સરસ જાડો થઈ જશે.
તો રગડો તમે જોઈ શકો છો, સરસ કન્સિસ્ટન્સી એની થીક થઈ ગઈ છે. તો હવે આ રગડાને આપણે વધારે ઉકાળવાની જરૂર નથી. ગેસની જે ફ્લેમ છે આપણે બંધ કરી દઈએ. હવે છેલ્લે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. અહીંયા જે રગડાની કન્સિસ્ટન્સી છે વધારે પડતી જાડી કે એકદમ પતલી નથી રાખવાની, આ રીતની મીડિયમ થીક કન્સિસ્ટન્સી રાખી છે. હવે ફાઇનલી રગડા પેટીસ બનાવવા માટે એક પ્લેટમાં જે આપણે પેટીસ બનાવી હતી એ મૂકીશું અને અહીંયા આ પેટીસને આપણે સેલો ફ્રાય કરી છે. તમે એને ડાયરેક્ટ તેલમાં ડીપ ફ્રાય પણ કરી શકો છો. હવે એની ઉપર આપણે ખજૂર આમલીની કે ગોળ આમલીની ખાટી મીઠી જે ચટણી આવે એ મૂકીશું. અહીંયા મેં ખજૂર આમલીની ચટણી લીધી છે. સાથે જ જે ગ્રીન તીખી ચટણી આવે એ પણ આપણે એક ચમચી જેટલી ઉમેરીશું. એક ચમચી જેટલી આપણે એની ઉપર લસણની જે તીખી ચટણી આવે એ મૂકવાની છે. હવે આપણે જે રગડો બનાવ્યો હતો એ બેથી ત્રણ ચમચા જેટલો એના ઉપર મૂકીશું. રગડો તમે તમારા અકોર્ડિંગ વધારે ઓછો કરી શકો છો. ફરીથી ત્રણેય ચટણી આપણે થોડી થોડી એડ કરવાની છે અને આ ચટણી જો તમને ઓછી લાગે તો ખાતી વખતે તમે ઉપરથી પણ ઉમેરી શકો છો. થોડા આપણે ઝીણા સમારેલા કાંદા અને થોડા ઝીણા સમારેલા ટામેટાં પણ એડ કરવાના છે. હવે આપણે એની ઉપર થોડી જે મોટી બેસન સેવ આવે એ મૂકીશું. જો તમારી પાસે ઝીણી સેવ હોય કે આલુ સેવ હોય કે કોઈ પણ સેવ હોય ફ્લેવરની, કોઈ પણ ફ્લેવરની એ તમે લઈ શકો છો. થોડા લીલા ધાણા ભભરાવી દઈશું. તો આ આપણી ટેસ્ટી ચટપટી સ્ટ્રીટ સ્ટાઇલ રગડા પેટીસ તૈયાર છે. આજની આ રેસીપી પસંદ આવે તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી અને પણ ફોલો કરવાનું ના ભૂલતા.